નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
વિસનગર શહેરના ત્રણ દરવાજા પાસે ઠંડા પાણીની પરબ પાસે વાહનો પાર્કિંગ કરતા લોકોને મુશ્કેલી. વિસનગર શહેરના ત્રણ દરવાજા પાસે આવેલા ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન સંચાલિત સદવિચાર મિત્ર મંડળ દ્વારા છેલ્લા છ વર્ષથી બજરંગ ચોકમાં પીવાના ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વિસનગર શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી ખરીદી કરવા માટે આવતા લોકો માટે સદવિચાર મિત્ર મંડળ દ્વારા ઠંડા પીવાના પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પરંતુ આ પરબની આગળ અને આસપાસ ગેરકાયદેસર રીતે ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે વાહનો પાર્કિંગ કરવામાં આવે છે, જેના કારણે ગામડાઓમાંથી આવતા લોકોને કાળઝાળ ગરમીમાં પોતાની તરસ છીપાવવા માટે પાણી પીવાની ભારે તકલીફ પડી રહી છે. આ અંગે મનુભાઈ પટેલ લાછડીવાળાએ શહેર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત પણ કરી છે અને આ પરબની સામે જ વિસનગર શહેર પોલીસ સ્ટેશન આવેલું છે, પરંતુ જાહેર રોડ ઉપર અને પીવાના પાણીની પરબ ઢંકાઈ જાય તે રીતે પોલીસની પણ કોઈ બીક ના હોય તે રીતે ગેરકાયદેસર રીતે વાહનો પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે.